નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર એક રાખી દેશ કે જવાનો કે નામ અંતર્ગત રાજ્યની ત્રેપન હજાર આંગણવાડીની બહેનો સરહદ સાચવતા સૈનિકોને રાખડીઓનો કળશ તેમજ શુભેચ્છા મોકલશે દેશની સુરક્ષા સાચવતા આપણા સરહદના સંત્રીઓ તેવા સૈનિકો જવાનોને એક લાખથી વધુ રાખડીઓનું રક્ષા કવચ રક્ષાબંધનના પવિત્ર તહેવારે પહોંચાડવાનો પ્રશસ્ય અભિગમ ગુજરાતની આંગણવાડી બહેનોએ અપનાવ્યો છે દેશના ફરજ પરસ્ત સૈનિકો દરેક તહેવારો અને ઉત્સવો પોતાના ઘર પરિવારથી દૂર સરહદ ઉપર મનાવતા હોય છે ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર રક્ષાબંધન આ સૈનિકો સરહદ ઉપર રહીને પણ મનાવી શકે અને માતાઓ બહેનો તેમની સાથે જોડાયેલી છે તેવો તેમને અહેસાસ અપાવવાનો સરાહનીય પ્રયોગ એક રાખી દેશ કે જવાનો કે નામ અંતર્ગત ગુજરાતે કર્યો છે આ હેતુસર રાજ્યની ત્રેપન હજાર આંગણવાડીઓની બહેનોએ એક લાખ ત્રણ હજારથી વધુ રાખડીઓનું રક્ષા કવચ દેશની સરહદે તૈનાત વીર જવાનોને મોકલવાનું આયોજન કર્યું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ આ રક્ષા સૂત્રના રાખડી કળશ સરહદના જવાનો સુધી પહોંચાડવા માટે સોળ મરાઠા લાઇટ ઇન્ફન્ટ્રી લેફ્ટનન્ટ કર્નલ રાકેશ કુમાર અને સબ મેજર જનરલ સંતોષ કામ્યને અર્પણ કર્યા છે તાપ ટાળ વરસાદ કે કોઈપણ કપરી પરિસ્થિતિમાં અડખમ રહીને દેશની સીમાઓ સાચવતા અને ઘર પરિવારથી જોજનો દૂર ફરજરત રહેતા વીર સૈનિકો જવાનોના દીર્ઘાયુની શુભેચ્છાઓ અને પ્રાર્થના સાથેના આ રાખડીઓ વીર સૈનિકોને ગુજરાતની બહેનોના તેમના પ્રત્યેના સ્નેહની અનુભૂતિ કરાવતી રહેશે આ કળશ વિધિમાં મહિલા અને બાળ વિકાસ સચિવ તથા કમિશનર શ્રી રાકેશ શંકર આઈસીડીએસ કમિશનર શ્રી રણજીતકુમાર સિંહ નાયબ સચિવ શ્રીમતી કુમુદબેન યાજ્ઞિક તેમજ આંગણવાડી કાર્યકર અને સુપરવાઇઝર બહેનો પણ ઉપસ્થિત રહી હતી